22મી જૂનના રોજ ચાણસ્મા તાલુકો ગામ પંચાયતની ચૂંટણી યોજાઈ. ત્યારબાદ 25 જૂનના ચાણસ્મા ખાતે આવેલી આઈટીઆઈ કોલેજ સવારે 9 વાગ્યાથી મતગણતરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મતગણતરી કેન્દ્ર બહારના સરપંચના ઉમેદવારનો જમાવટ થતો મેળો જોવાનો માહોલ સર્જાયો. એવા અમારા ચૂંટાયેલા ઉમેદવાર પ્રાકૃતિક ગ્રામના પંચાયતના ચૂંટણીના સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાયેલ હતી, જેમનું નિશાન પાણીની ટાંકી હતી. ઉમેદવારીમાં ચૂંટાઈને સરપંચનું પદ ગ્રહણ કરેલ છે. મતદાનનું ટોટલ મતદાન 1165નું મતદાન હતું, જેમાં ભીખાભાઈને 632 વોટ મળેલ છે. નિજને સરપંચની ઉમેદવારનું પદ નોંધાયેલ છે. સતત ટાકોદી ગામની અંદર 2 વર્ષથી હાર પરાજિત થતા પણ આ વખતે ઉમેદવારી નોંધાવીની સમગ્ર ટાકોજી ગામ સંમત થઈ સરપંચ બનાવી વિજેતા બનાવ્યા. એવા ભીખુભાઈ હુસેનભાઈ સોલંકી અને ગામના સમગ્ર કાકોદી પરિવાર 18 વલણ સમર્થ થઈ તેમને બહુમતીથી ચૂંટાઈને સરપંચનું બિરુદ જાહેર કરેલ. જાહેર અને ઉલ્લાસથી આખા ટાકોદી ગામની અંદર સરપંચની તમામ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો, સીસીટીવી કેમેરા, પ્રાથમિક સુવિધા તમામ પ્રાકૃતિક ગામમાં કોઈપણ પ્રશ્નનો ઉકેલ હોય તો સરપંચને મળી તેનો નિકાલ કરી આપશે તેવી સરપંચજીએ બાંહેધરી લીધેલ. ટાકોદી ગામનો ઉમેદવારી એવું લાઈવ કહ્યું, ગામની અંદર વિકાસનો મત, ગામમાં ભાઈચારો અને એકતાનો એકતા, ગામ ભવિષ્ય, દરેક એવી કોઈ સમસ્યા તો અમારા તાકોદી સરપંચ આજે ઉમેદવાર જાહેર થયેલ છે તે સંપૂર્ણ રીતે કાર્યરત રહેશે તેવા અમારા ભીખુભાઈ હુસેનભાઈ સોલંકી દરેક ફરજ ગામની અંદર દરેક સમસ્યાનો હલ કરી નિકાલ કરશે. મત દરમિયાન ટાકોદી અને ગામમાં ચૂંટણીની અંદર રસુલભાઈ અને ભીખાભાઈની ટક્કર લીડ રહી અને લીડની રસુલભાઈને 467 વોટ મળેલ અને ભીખાભાઈને 632 વોટ મળ્યા. રદ થયેલ હતા 48 ટક્કરની લીડ આપ્યા બાદ 632 આગળ થઈ વિજેતા બન્યા. એવા અમારા સરપંચશ્રીને ખૂબ ખૂબ ટાકોદી ગામ વતી અભિનંદન છે. The Gujarat live news સાથે રિપોર્ટર વસંતભાઈ પંચાલ, પાટણ.